ઓમ શાંતિ. 18/12/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બેહદના બાબા આવ્યા છે તમને બાળકોને જ્ઞાનથી શૃંગાર કરવા. ઉચ્ચ પદ પામવું છે તો સદા શૃંગારેલા જ રહો. પ્રશ્ન છે, કયા બાળકોને જોઈને બેહદના બાપ ખૂબ ખુશ થાય છે? ઉત્તર છે, જે બાળકો સર્વિસના માટે એવર રેડી રહે છે, અલૌકિક અને પારલૌકિક બંને બાપને પૂરા ફોલો કરે છે, જ્ઞાન યોગથી આત્માને શૃંગારે છે, પતિતોને પાવન બનાવવાની સેવા કરે છે, એવા બાળકોને જોઈને બેહદના બાપને ખૂબ ખુશી થાય છે. બાપની ચાહના છે મારા બાળકો મહેનત કરી ઊંચ પદ પામે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકો પ્રત્યે કહે છે, મીઠા મીઠા બાળકો, જેમ લૌકિક બાપને બાળકો પ્યારા લાગે છે તેમ બેહદના બાપને પણ બેહદના બાળકો પ્યારા લાગે છે. બાપ બાળકોને શિક્ષા સાવધાની આપે છે કે બાળકો ઉચ્ચ પદ પામે. આજ બાપની ઈચ્છા હોય છે, ચાહના હોય છે, તો બેહદના બાપની પણ આ ઈચ્છા રહે છે કે બાળકોને જ્ઞાન અને યોગના આભૂષણોથી શૃંગારે છે. તમને બંને બાપ ખૂબ સારી રીતે શૃંગારે છે કે બાળકો ઊંચ પદ પામે. અલૌકિક બાપ પણ ખુશ થાય છે તો પારલૌકિક બાપ પણ ખુશ થાય છે. જે સારી રીતે પુરુષાર્થ કરે છે એમને જોઈ ગાવામાં પણ આવે છે ફોલો ફાધર. તો બંનેને ફોલો કરવાના છે. એક છે રૂહાની બાપ, બીજા પછી આ છે અલૌકિક બાપ. તો પુરુષાર્થ કરી ઊંચું પદ પામવાનું છે. તમે જ્યારે ભઠ્ઠીમાં હતા તો બધાનો તાજ સહિત ફોટો કાઢવામાં આવ્યો હતો, ફોટો પાડ્યો હતો બધાનો. જેટલા બાબાના બાળકો હતા એ સમયે તાજવાળો ફોટો બાબાએ પડાવ્યો હતો. બાપે તો સમજાવ્યું છે લાઇટનો તાજ કોઈ હોતો નથી. આ એક નિશાની છે પવિત્રતાની, જે બધાને આપે છે. એવું નથી કોઈ સફેદ લાઇટનો તાજ હોય છે.
આ પવિત્રતાની નિશાની સમજવામાં આવે છે. પહેલા પહેલા તમે રહો છો સતયુગમાં, તમે જ હતા ને? બાપ પણ કહે છે, આત્માઓ અને પરમાત્મા અલગ રહે બહુકાલ. તમે બાળકો જ પહેલા પહેલા આવો છો, પછી પહેલા તમારે જ જવાનું છે. મુક્તિધામના ગેટ્સ પણ તમારે ખોલવાના છે. મુક્તિધામના દરવાજા તમારે ખોલવાના છે. તમને બાળકોને બાપ શૃંગારે છે, સજાવે છે. પિયર ઘરમાં વનવાહમાં રહે છે. આ સમયે તમારે પણ સાધારણ રહેવાનું છે, ન ઊંચ ન નીચ. સાસરે જાય છે ત્યારે બધો શૃંગાર કરે છે, પિયરમાં તો કુમારી કન્યા કઈ બધા શૃંગાર નથી કરતી. બાબા પણ કહે છે, આ તમારું પિયર ઘર છે, અહીંયા વનવાસ છે, સતયુગમાં જઈને તમારે સજવાનું છે. બાબા કહે છે, આ સમયે તમારે પણ સાધારણ રહેવાનું છે, ન ઊંચ ન નીચ. બાપ પણ કહે છે, સાધારણ તનમાં પ્રવેશ કરું છું. કોઈ પણ દેહધારીને ભગવાન કહી નથી શકતા. મનુષ્ય મનુષ્યની સદગતિ કરી નથી શકતા. સદગતિ તો ગુરુ જ કરે છે. મનુષ્ય 60 વર્ષની પછી વાનપ્રસ્થ લે છે, પછી ગુરુ કરે છે. આ પણ રસમ અત્યારની છે, જે પછી ભક્તિ માર્ગમાં ચાલે છે. આજકાલ તો નાના બાળકોને પણ ગુરુ કરાવી દે છે. ભલે વાનપ્રસ્થ અવસ્થા નથી, પરંતુ અચાનક મોત આવી જાય છે. ઉંમર નથી થઈ, વૃદ્ધ નથી થયા, છતાં પણ શરીર છોડી દે છે. બાબા કહે છે એટલે બાળકોને પણ ગુરુ કરાવી દે છે. જેમ બાપ કહે છે, તમે બધી આત્માઓ છો, હક છે વારસો પામવાનો. તે કહી દે છે, ગુરુ વગર ઠોર નહીં પામશે, અર્થાત બ્રહ્મમાં લીન નહીં થશે. તમારે તો લીન નથી થવાનું. આ ભક્તિ માર્ગના અક્ષર છે. આત્મા તો સ્ટારની જેમ બિંદી છે, બાપ પણ બિંદી જ છે. તે બિંદીને જ જ્ઞાન સાગર કહેવામાં આવે છે. તમે પણ નાની આત્મા છો, એમાં બધું જ્ઞાન ભરવામાં આવે છે. તમે ફૂલ જ્ઞાન લો છો, પાસ વિથ ઓનર થાવ છો ને? એવું નહીં કે શિવલિંગ કોઈ મોટું છે. જેટલી મોટી આત્મા છે એટલા જ પરમ આત્મા છે. આત્મા પરમધામથી આવે છે પાર્ટ ભજવવા. બાપ કહે છે, હું પણ ત્યાંથી આવું છું.
પરંતુ મને પોતાનું શરીર નથી. હું રૂપ પણ છું, વસંત પણ છું. પરમ આત્મા રૂપ છે, એમનામાં બધું જ્ઞાન ભરેલું છે. જ્ઞાનની વર્ષા વરસાવે છે. તો બધા મનુષ્ય પાપ આત્માથી પુણ્ય આત્મા બની જાય છે. બાપ ગતિ સદગતિ બંને આપે છે. તમે સદગતિમાં જાઓ છો, બાકી બધા ગતિમાં અર્થાત પોતાના ઘરમાં જાય છે, પરમધામ જાય છે. તે છે સ્વીટ હોમ. આત્મા જ આ કાનો દ્વારા સાંભળે છે. હવે બાપ કહે છે, મીઠા મીઠા સિકીલધા બાળકો, પાછા જવાનું છે, એના માટે પવિત્ર જરૂર બનવાનું છે. પવિત્ર બન્યા વગર કોઈ પણ પાછા જઈ ન શકે. હું બધાને લઈ જવા આવ્યો છું. આત્માઓને શિવની બારાત કહે છે. બધી આત્માઓ શિવની બારાત એટલે કે જાનમાં જાય છે. હવે શિવ બાબા શિવાલયની સ્થાપના કરી રહ્યા છે. પછી રાવણ આવીને વેશ્યાલય સ્થાપન કરે છે. વામ માર્ગને વેશ્યાલય કહેવામાં આવે છે, વિકારી માર્ગને વેશ્યાલય કહે છે. બાબાની પાસે ઘણા બાળકો છે જે લગ્ન કરીને પણ પવિત્ર રહે છે. સંન્યાસી તો કહે છે આ હોઈ નથી શકતું જે બંને ભેગા રહી શકે. અહીંયા સમજાવવામાં આવે છે, આમાં કમાઈ ખૂબ છે. પવિત્ર રહેવાથી 21 જન્મોની રાજધાની મળે છે. તો એક જન્મ પવિત્ર રહેવું કોઈ મોટી વાત થોડી છે. બાપ કહે છે, તમે કામ ચિતા પર બેસી બિલકુલ જ કાળા બની ગયા છો. શ્રી કૃષ્ણના માટે પણ કહે છે, ગોરા અને સાંવરા, શ્યામ સુંદર. આ સમજણ આ સમયની છે. કામ ચિતા પર બેસવાથી સાંવરા કાળા બની ગયા. પછી એમને ગામના છોરા પણ કહેવામાં આવે છે. બરોબર હતા ને? શ્રી કૃષ્ણ તો હોઈ ન શકે. આમના જ ઘણા જન્મોના અંતમાં બાપ પ્રવેશ કરી ગોરા બનાવે છે. આ બ્રહ્મા બાબાના અનેક જન્મોના અંતમાં બાબા આવે છે. અત્યારે તમને એક બાપને જ યાદ કરવાના છે. બાબા, તમે કેટલા મીઠા છો, કેટલો મીઠો વારસો તમે આપો છો. અમને મનુષ્યથી દેવતા મંદિર લાયક બનાવો છો. એવી એવી પોતાની સાથે વાતો કરવાની છે. મુખથી કંઈ બોલવાનું નથી. ભક્તિ માર્ગમાં તમે માશુકને કેટલા યાદ કરતા આવ્યા છો. અત્યારે તમે આવીને મળ્યા છો. બાબા, તમે તો સૌથી મીઠા છો. તમને અમે કેમ નહીં યાદ કરીશું?
તમને પ્રેમના, શાંતિના સાગર કહેવામાં આવે છે. તમે જ વારસો આપો છો, બાકી પ્રેરણાથી કંઈ પણ મળતું નથી. બાપ તો સન્મુખ આવીને તમને બાળકોને ભણાવે છે. આ પાઠશાળા છે ને? બાપ કહે છે, હું તમને રાજાઓના રાજા બનાવું છું. આ રાજયોગ છે. અત્યારે તમે મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતનને જાણી ગયા છો. આટલી નાની આત્મા કેવી રીતે પાર્ટ ભજવે છે? છે પણ બન્યો બનેલો ડ્રામા. આને કહેવામાં આવે છે અનાદિ અવિનાશી વર્લ્ડ ડ્રામા. ડ્રામા ફરતો રહે છે, આમાં સંશયની કોઈ વાત નથી. બાપ સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે. તમે સ્વદર્શન ચક્રધારી છો. તમારી બુદ્ધિમાં બધું ચક્ર ફરતું રહે છે, તો એનાથી તમારા પાપ કપાતા જાય છે. બાકી શ્રી કૃષ્ણએ કોઈ સ્વદર્શન ચક્ર ચલાવીને હિંસા નથી કરી. ભગવાન હિંસા નથી કરતા, નથી કરાવતા. ત્યાં તો ન લડાઈની હિંસા હશે, ન કામ કટારી ચાલે છે. ડબલ અહિંસક હોય છે. સતયુગમાં ડબલ અહિંસક આત્મા છે. આ સમયે તમારી પાંચ વિકારો સાથે યુદ્ધ ચાલે છે, બાકી બીજી કોઈ યુદ્ધની વાત જ નથી. અત્યારે બાપ છે ઊંચથી ઊંચ, પછી ઊંચથી ઊંચ. આ વારસો લક્ષ્મી નારાયણ આમના જેવા ઊંચ બનવાનું છે. જેટલો તમે પુરુષાર્થ કરશો એટલું ઊંચું પદ પામશો. કલ્પ કલ્પ તે તમારું ભણવાનું રહેશે. અત્યારે સારો પુરુષાર્થ કર્યો તો કલ્પ કલ્પ કરતા રહેશે. જિસ્માની ભણતરથી આટલું ઊંચું પદ નથી મળી શકતું. જે દુનિયાવી ભણતર છે એનાથી દેવતાઈ ડિગ્રી નથી મળી શકતી, જેટલું રૂહાની ભણતરથી મળે છે. ઊંચથી ઊંચા લક્ષ્મીનારાયણ બને છે. આ પણ છે તો મનુષ્ય, પરંતુ દેવી ગુણ ધારણ કરે છે એટલે દેવતા કહેવામાં આવે છે. બાકી 8-10 ભુજાઓવાળા કોઈ છે નહીં. ભક્તિમાં દીદાર થાય છે, દર્શન થાય છે તો ખૂબ રોવે છે, રડે છે, દુઃખમાં આવીને ખૂબ આંસુ વહાવે છે. અહીંયા તો બાપ કહે છે, આંસુ આવ્યા તો ફેલ.
બાબા કહે છે, અમ્મા મરે તો હલવા ખાઓ, બીબી મરે તો હલવા ખાઓ. આજકાલ તો બોમ્બેમાં પણ કોઈ બીમાર પડે કે મરે છે તો બીકેને બોલાવે છે કે આવીને શાંતિ આપો. તમે સમજાવો છો, આત્માએ એક શરીર છોડી બીજું લીધું, આમાં તમારું શું જાય છે? રોવાથી શું ફાયદો છે? બોલાવે છે ને બધી જગ્યાએ મૃત્યુ પ્રવચન માટે, શાંતિ પ્રાર્થના માટે. તો બાબા કહે છે તમે સમજાવો કે શરીર છોડીને આત્મા ગઈ, હવે રોવાથી શું ફાયદો છે? કહે છે આને કાળ ખાઈ ગયો, એવી કોઈ વસ્તુ છે નહીં. આ તો આત્મા પોતે જ એક શરીર છોડીને જાય છે, પોતાના સમય પર શરીર છોડીને ભાગે છે. બાકી કાળ કોઈ વસ્તુ નથી. મનુષ્યમાં સતયુગમાં ગર્ભ મહેલ હોય છે, સજાની વાત જ નથી. ત્યાં તમારા કર્મ અકર્મ થઈ જાય છે. જે કર્મનો પ્રભાવ આત્મા પર નથી પડતો એ કર્મને અકર્મ કહેવામાં આવે છે. માયા જ નથી જે વિકર્મ થાય. તમે વિકર્મા જીત બનો છો. પહેલા પહેલા વિકર્મા જીત સંવત ચાલે છે, પછી ભક્તિ માર્ગ શરૂ થાય છે તો વિક્રમ સંવત શરૂ થાય છે. આ સમયે જે વિકર્મ કર્યા છે એના પર જીત મેળવો છો. નામ રાખવામાં આવે છે વિકર્મા જીત. પછી દ્વાપરમાં વિક્રમ રાજા થઈ જાય, વિકર્મ કરતા રહે છે. વિક્રમ રાજા આવે છે ને વિકર્મ કરતા રહે છે. સોય ઉપર જો કાટ ચડેલી હશે તો ચુંબક ખેંચશે નહીં. જેટલા પાપોની કાટ ઉતરતી જશે તો ચુંબક ખેંચતું રહેશે. બાપ તો પૂરા પ્યોર છે, તમને પણ પવિત્ર બનાવે છે યોગ બળથી. જેમ લૌકિક બાપ પણ બાળકોને જોઈ ખુશ થાય છે ને, બેહદના બાપ પણ ખુશ થાય છે બાળકોની સર્વિસ પર. બાળકો ખૂબ મહેનત પણ કરી રહ્યા છે. સર્વિસ પર તો હંમેશા એવર રેડી રહેવાનું છે. તમે બાળકો છો પતિતને પાવન બનાવવા વાળા ઈશ્વરીય મિશન. અત્યારે તમે ઈશ્વરીય સંતાન છો. બેહદના બાપ છે અને તમે બધા ભાઈ બહેન છો. બસ, બીજો કોઈ સંબંધ નહીં. મુક્તિધામમાં છે જ બાપ અને તમે આત્માઓ ભાઈ ભાઈ. પછી તમે સતયુગમાં જાઓ છો તો ત્યાં એક બાળક એક બાળકી બસ. અહીંયા તો ઘણા સંબંધ હોય છે, કાકા, ચાચા, મામા વગેરે.
મૂળ વતન તો છે જ સ્વીટ હોમ, મુક્તિધામ. એના માટે મનુષ્ય કેટલા યજ્ઞ, તપ વગેરે કરે છે, પરંતુ પાછા તો કોઈ પણ જઈ ન શકે. ગપોડા ખૂબ મારતા રહે છે. સર્વના સદગતિદાતા તો છે જ એક, બીજું ન કોઈ. અત્યારે તમે છો સંગમ યુગ પર. અહીંયા છે ઢેર મનુષ્ય. સતયુગમાં તો ખૂબ થોડા હોય છે. સ્થાપના પછી વિનાશ થાય છે. અત્યારે અનેક ધર્મ હોવાના કારણે કેટલો હંગામો છે. તમે 100% સાલ્વેન્ટ હતા, ધનવાન હતા, ભરપૂર હતા. પછી 84 જન્મોના બાદ 100% ઇનસોલ્વન્ટ, કંગાળ બની ગયા છો. અત્યારે બાપ આવીને બધાને જગાડે છે, હવે જાગો, સતયુગ આવી રહ્યો છે. સત્ય બાપ જ તમને 21 જન્મોનો વારસો આપે છે. ભારત જ સચખંડ બને છે. બાપ સચખંડ બનાવે છે. જૂઠખંડ પછી કોણ બનાવે છે? પાંચ વિકારો રૂપી રાવણ. રાવણનું કેટલું મોટું બૂત બનાવે છે, પછી એને બાળે છે, કારણ કે આ છે નંબર 1 દુશ્મન. મનુષ્યોને આ ખબર નથી કે ક્યારથી રાવણનું રાજ્ય શરૂ થયું છે. બાપ સમજાવે છે, અડધો કલ્પ છે રામ રાજ્ય, અડધો કલ્પ છે રાવણ રાજ્ય. બાપ બાકી રાવણ કોઈ મનુષ્ય નથી જેને મારવાનો છે. આ સમયે આખી દુનિયા પર રાવણ રાજ્ય છે. બાપ આવી રામ રાજ્ય સ્થાપન કરે છે, પછી જય જયકાર થઈ જાય છે. ત્યાં હંમેશા ખુશી રહે છે. તે છે જ સુખધામ. આને કહેવામાં આવે છે પુરુષોત્તમ સંગમ યુગ. બાપ કહે છે, આ સમયે આ પુરુષાર્થથી તમે આ બનવાવાળા છો. તમારા ચિત્ર પણ બનાવ્યા હતા. ઘણા આવ્યા, પછી સુનંતી, કથંતી, ભાગંતી થઈ ગયા. બાપ આવી તમને બાળકોને ખૂબ પ્યારથી સમજાવે છે. બાપ ટીચર પ્યાર કરે છે, ગુરુ પણ પ્યાર કરે છે. સતગુરુના નિંદક ઠોર ન પામે. તમારું આ લક્ષ્ય ઉદ્દેશ્ય સામે ઊભું છે. તે ગુરુઓની પાસે તો એમ ઓબ્જેક્ટ કોઈ હોતી નથી. આ કોઈ ભણતર નથી, આ તો તે કોઈ ભણતર નથી, આ તો ભણતર છે. ગુરુઓની પાસે જવું તે કોઈ ભણવાનું નથી, અહીંયા તો ભણવાનું છે. આને કહેવામાં આવે છે યુનિવર્સિટી કમ હોસ્પિટલ, જેનાથી તમે એવર હેલ્ધી વેલ્ધી બનો છો. અહીંયા તો છે જ જૂઠ, ગાય પણ છે જૂઠી, કાયા જૂઠી, માયા જૂઠા, જગ સંસાર. સતયુગ છે સચખંડ, ત્યાં તો હીરા જવારાતોના મહેલ હોય છે. સોમનાથનું મંદિર પણ ભક્તિ માર્ગમાં બનાવ્યું છે. કેટલું ધન હતું જે પછી મુસલમાનોએ આવીને લૂંટ્યું. મોટા મોટી મસ્જિદો બનાવી. બાપ તમને કારૂનનો ખજાનો આપે છે. શરૂથી જ તમને બધા સાક્ષાત્કાર કરાવતા આવ્યા છે. અલ્લાહ અવલદીન બાબા છે ને, પહેલો પહેલો ધર્મ સ્થાપન કરે છે. તે છે ડિટિઝમ, દૈવી ધર્મ. જે ધર્મ નથી તે પછી સ્થાપન થાય છે. બધા જાણે છે પ્રાચીન સતયુગમાં આમનું જ રાજ્ય હતું, એમના ઉપર કોઈ નથી. ડીટી રાજ્યને જ પેરેડાઇઝ કહેવામાં આવે છે, સતયુગ કહેવામાં આવે છે. અત્યારે તમે જાણો છો, પછી બીજાને બતાવવાનું છે. બધાને કેવી રીતે ખબર પડે છે? એવો કોઈ ઉલ્હનો ન આપે કે અમને ખબર નહીં પડી, એવી ફરિયાદ ન કરે. તમે બધાને બતાવો છો છતાં પણ બાપને છોડીને ચાલી જાય છે. આ હિસ્ટ્રી મસ્ટ રિપીટ. આજ કલ પહેલા થયું હતું. બાબાની પાસે આવે છે તો બાબા પૂછે છે, આગળ ક્યારેય મળ્યા છો? કહે છે હા બાબા, 5000 વર્ષ પહેલા અમે મળવા આવ્યા હતા, બેહદના વારસો લેવા આવ્યા હતા. કોઈ આવીને સાંભળે છે, કોઈને સાક્ષાત્કાર થાય છે બ્રહ્માનો, તો તે યાદ આવે છે. પછી કહે છે અમે તો આ રૂપ જોયું હતું. બાપ પણ બાળકોને જોઈને ખુશ થાય છે. તમારી અવિનાશી જ્ઞાન રત્નોથી ઝોલી ભરાય છે ને? આ ભણવાનું છે. 7 દિવસનો કોર્સ લઈને પછી ભલે ક્યાંય પણ રહીને મુરલીના આધાર પર ચાલી શકે છે. 7 દિવસમાં આટલું સમજી જશે તો પછી મુરલીને સમજી શકશે. બાપ તો બાળકોને બધા રહસ્ય સારી રીતે સમજાવતા રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સ્વદર્શન ચક્ર ફેરવતા પાપોને ભસ્મ કરવાના છે.
રૂહાની ભણતરથી પોતાનું પદ શ્રેષ્ઠ બનાવવાનું છે. કોઈ પણ પરિસ્થિતિમાં આંસુ નથી વહાવવાના. બીજું, આ વાનપ્રસ્થ અવસ્થામાં રહેવાનો સમય છે એટલે વનવાહમાં ખૂબ સાધારણ રહેવાનું છે. ન ખૂબ ઊંચ ન ખૂબ નીચ. પાછા જવાના માટે આત્માને સંપૂર્ણ પાવન બનાવવાની છે. આજનું વરદાન, સદા મોલ્ડ થવાની વિશેષતાથી સંપર્ક અને સેવામાં સફળ થવાવાળા સફળતા મૂર્ત ભવ. જે બાળકોમાં સ્વયંને મોલ્ડ વાળવાની વિશેષતા છે તે સહજ જ ગોલ્ડન એજની સ્ટેજ સુધી પહોંચી શકે છે. જેવો સમય, જેવા સર્કમસ્ટાન્સ હોય, જેવી પરિસ્થિતિ હોય, તે પ્રમાણે પોતાની ધારણાઓને પ્રત્યક્ષ કરવાના માટે મોલ્ડ થવું પડે છે. મોલ્ડ થવાવાળા જ રિયલ ગોલ્ડ છે. જેમ સાકાર બાપની વિશેષતા જોઈ, જેવો સમય, જેવા વ્યક્તિ તેવું રૂપ, એમ ફોલો ફાધર કરો તો સેવા અને સંપર્ક બધામાં સહજ જ સફળતા મૂર્ત બની જશો. સ્લોગન છે, જ્યાં સર્વ શક્તિઓ છે ત્યાં નિર્વિઘ્ન સફળતા સાથે છે. અવ્યક્ત ઇશારા, હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો. જેમ સાકારમાં આવવા જવાની સહજ પ્રેક્ટિસ થઈ ગઈ છે તેમ આત્માને પોતાની કર્માતીત અવસ્થામાં રહેવાની પણ પ્રેક્ટિસ હોય. હમણાં હમણાં કર્મયોગી બની કર્મમાં આવવું, કર્મ સમાપ્ત થયું પછી કર્માતીત અવસ્થામાં રહેવું, આનો અનુભવ સહજ થતો જાય. સદા લક્ષ્ય રહે કે કર્માતીત અવસ્થામાં રહેવું છે. નિમિત્ત માત્ર કર્મ કરવાના માટે કર્મયોગી બન્યા પછી કર્માતીત. ઓમ શાંતિ.